વિભાગની આગાહીના પગલે બે દિવસથી વરસાદ પડી રહ્યો છે, જેને લઈને દેવ ડેમમાંથી આજે વહેલી સવારે ચાર હજાર ક્યુસેક વધારે પાણી છોડાયું છે, જેની સીધી અસર ડભોઇ-વાઘોડિયા સહિતના ગામોને થઈ છે. ત્યારે ડભોઈ તાલુકાના સાત ગામો પણ પાણી પાણી થયા છે. ડભોઈ તાલુકાના બંબોજ ગામથી ત્રણ ગામને જોડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. એટલું જ નહીં, ખેતરોમાં પણ પાણી ભરાઈ જતા જ ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થયું છે. ડભોઈમાં પાણી ઓસરાને હજુ દસ દિવસ જ થયા છે ત્યારે ફરી એક વખત ઢાઢર અને દેવ નદીના પાણી ગામ અને ખેતરોમાં ઘૂસી જતા જ લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે.
દેવ ડેમમાંથી પાણી છોડે છે, ગામ બંબોજને નુકસાન થાય છે, ખેતરો ડૂબી જાય છે, આવવા જવાનો રસ્તો બંધ થઈ જાય છે. અને દર વર્ષે આવીને સાહેબો આવીને કે ઊંચું કરીશું, કોઈ જોવા આવતું નહીં. પાણી આ તો દસ દિવસ થયો ને આ પાછું પાણી આવી ગયું. અમારે તો આ રોડ ઊંચો કરવાનો તો આવવા જવા આ ગામમાંથી એમ નહીં જવાતું કે પેલી બાજુ નહીં જવાતું.
વડોદરાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી હવામાન વિભાગની આગાહીને પગલે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે દેવ ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. ત્યારે વહેલી સવારથી જ દેવ ડેમમાંથી ચાર હજાર ક્યુસેકથી વધારે પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને જે દેવ ડેમમાંથી આવતા જે ગામો છે તે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેની સીધી અસર ડભોઈ તાલુકાને પણ થઈ છે. ત્યારે ડભોઈ તાલુકાના દંગીવાડા, પ્રયાગપુરા, નારણપુરા સહિતના જે વિસ્તારો છે એ અનેક જગ્યા ઉપર પાણી ભરાયા છે, સાથે સાથે જે લોકોને તકલીફમાં મુકાયા છે. બિલકુલ આ બંબોજ ગામ પાસે ઝી ચોવીસ કલાકની ટીમ છે અને આજે પાણીના દ્રશ્યો છે, કારણ કે જે પ્રકારથી અહીંયા જે પાણીનું વહેણ છે વધી રહ્યું છે, સાથે સાથે એનું સ્તરમાં પણ વધારો જોવા મળ્યો છે. બિલકુલ આજે બંબોજનું જે બોર્ડ છે એ પણ તમને બતાવવાનો પ્રયાસ કરીશ, કારણ કે જે બોર્ડની જે અડધે ઉપરનો જે ભાગ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે સાથે જે પાણીનું સ્તર વધે છે, જેના કારણે અહીંયાથી જે ગામમાંથી નારાયણપુરા, પ્રયાગપુરા જવાનો જે રસ્તો છે હાલ પૂરતો બંધ કરી દેવામાં આવ્યો છે. બિલકુલ જે પ્રકારથી આજે દેવ ડેમમાંથી જ્યારે જ્યારે પાણી છોડવામાં આવે છે ત્યારે અહીંયા ખેતીના પાકોમાં પણ બહુ મોટું નુકસાન થવા પામ્યું છે, કારણ કે ડાંગર, કપાસ અને મરચી જેવા પાકોનું અહીંયા વાવેતર કરવામાં આવે છે અને આજે પાણીના વાવેતરની અંદર જ આ પાણીમાં ગરકાવ થઈ ગયો છે પાક, જેના કારણે અનેક લાખો રૂપિયાના નુકસાન વેઠવાનો વારો આવે છે. ત્યારે હજી પણ જે દેવ ડેમની જે સપાટી છે એ વધી રહી છે, કારણ કે જેના કારણે હજુ વધારે પાણી છોડાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે આવનારા સમયની અંદર જ્યારે પાણી છોડશે ત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ ડભોઈ તાલુકામાં વર્તાય છે તે જોવાનું રહ્યું. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, વડોદરા.